ગુડ મોર્નિંગ ગાઈસ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. મારો ભાઈબંધ જોઈ લ્યો, હવાર હવારમાં મારી હાર્લી ડેવિડસન નવું model, push button હો, Push button કેમ યાર આ
Top model, push button. બાઇક ઇલીગલ છે, આની અંદર લાઈટ નથી.
હે આ હું કઈ હાઈવે આઈ ના આખું આવું ટ્રેક ઉપર, ટ્રેક ઉપર જ હાંકવાની છે.
ઇલીગલ આની અંદર હેડલાઇટ નથી. તો ફાર્મ હાઉસ છે, ટ્રેક, બોલો, પર્સનલ ટ્રેક, પર્સનલ ચંપલ હે તારા.
હા હે, આમ જો અહીંયા ને આમ જોઈ લે તું ખાલી વાત.
નીતિન ખોલ શું કરે?
કેમ હજી તો ભાઈ ત્રીજા માળે લઈ આવવા દો. લ્યો મિત્રો, આજ ખાવાની ભાઈજી આ મજા આવે ને, દહીં એમાં મસાલો કયો ખબર, આપણે ગુંદામાં ભરી નહીં તો ઘણા એમ કે ગુંદા એટલે ગુંદાના જો આવા હાથના થાય ને આમાં જે મસાલો હોય ને ભાઈ, એ દહીંમાં નાખીને જે ખાવાની મજા આવે ને વાત ના પૂછો. એની સાથે સાથે ભાખરી. સાહેબ આજ હવે ઉઠા છે, એના હારું ચા બને. ઉઠા આજ કેમ ખબર, આજ રવિવાર છે, બાકી તો સવારમાં કાંઈ 8 વાગ્યા ઉઠી જાય. ભાજીને માન માન મોકો મળે અઠવાડિયે એક દી હુવાનો. પાછા કાલ સાંજે ગયા હતા નવરાત્રીમાં, એટલે સાહેબ માટે ચા બનાવવાનો છે. આપણે ભાઈ દહીં ભાખરીને ખાઈ લઈ, મજા આવી જાય. ગામમાં જવા માટે નીકળી ગયા, કેમ કે ભરતનો ફોન આવ્યો કે હું અહીંયા આવી ગયો તમારા ઘર પાસે. બોલો, બપોરે માણસને હુવા નથી દેવાની, એનું તો આ બે દી ને બે દી આવવાનું હોય. હવે કઈ વાંધો નહીં, ભાઈબંધ હે ને, મેં કીધું હાલ આવું હવે. હાલો હાલો સ્કૂટી હાલો, R15 ને કઈ તમે પોરો ખાવ. કેવું હું મારે હ ખાને નથી થતું અને બપોરે ફોન આપણે કહે કે આવો આવો આવો. જામનગર અઠવાડિયે 5 દી પોતે આવે, હેરાન આપણે કરવાના. બોલો, અને કેવું હું મારે, અને સીધો એમ જ કે આવીને હાલ જ્યુસ પીવડાવો, હાલો ઓલું કરાવો ઓલું.
હેરાન કોઈ નથી કર્યા ભાઈ. તમે આવ્યા લબ લબ કરતા, અમારે કઈ કામ નથી.
એ ભાઈ રેવા દો, અહીંયા આ કિના ઘર પાસે તમે ઊભા
આ જામનગરનો મેન રસ્તો હતો, અહીં નીકળતા હતા.
એ મેન નથી આ,
અમે તો જ્યુસ પીવા આવ્યા ભાઈ, તમને મળવા નથી આવ્યા.
મેન આ નથી જ્યુસ પીવા.
તમને મળવા નથી આવ્યા. તમે કોણ ભાઈ?
તો
બ્લોગ બનાવો તમે? કેવા બનાવો? ફેમિલી બ્લોગ બનાવો?
ફેમિલી
જોયા નથી કોઈ દી એટલે કહું.
નથી જોયા?
ના. કેટલા સબસ્ક્રાઈબર?
લોકલ લોકો આડા ના આવે, અમારા બ્લોગ આવે ને પ્રોફેશનલ લોકો હોય ને એને જ આડું આવે, થંબનેલ ને બધું એ બધું.
કેટલા સબસ્ક્રાઈબર? કેટલા સબસ્ક્રાઈબર?
સબસ્ક્રાઈબર ઘણા બધા, 60,000.
હે,
ક્રિએટર નથી હજી, લાખ ઉપર નથી અમારે. જ્યુસ હાલો ભાઈ.
લ્યો લ્યો લ્યો, આ અહીંયા જ ખબર પડી ગઈ આપણે અમીર છે ગરીબ છે.
હું અરે આ એક પ્રકારની મજા કહેવાય ભાઈબંધ વારે હે ને, આ એક પ્રકારની મજા કહેવાય.
ઓ મજા ના કહેવાય. આ હું હાલતા ચાલતા પીતો, આમ ના કરવું પડે, અમારે ખબર જ છે આજ પી.
હું પીયો બે દી પેલા રેડ બુલ, પછી હેલ પીતા, અને હેલ પીતા ને તઈ તા શું કેવું બધાને ખબર જ હે ભાઈ. હેલ રખડતા રખડતા ભાઈ આમ એસટી રોડ છે ને એ સાઈડ આપણે ચા પાણી પીવા માટે આવ્યા હતા. ચા બહુ હારામ હારી વસ્તુ તા નથી, પણ જેને ભાઈ ચાનો નશો હોય ને ભાઈ એને સવારમાં ઉઠીને ચા પીવો પડે. આ ભાઈને ભાઈ જરાય ચાનો નશો નથી. એટલે
ચા વસ્તુ યાર, તમે ખોટા ખોટા પીતા હોય. ચામાં શું કેવું? ખાકે ખાઓ.
માવો ખાવો હે, માવો ખાવો પણ ચા નથી પીવી. વાહ, હાલો આવજો.
સારું હાલો.
હા મળ્યા.
નાય ધોઈને થઈ ગયા છે એકદમ ફ્રેશ. સાંજ છે, કાલથી નોરતા ચાલુ થવાના છે. પણ આજે ઓલું જે કહેવાય ને કે હવે તો ભાઈ છે ને સિટીમાં ને બધેમાં નોરતા ચાલુ ના થયા ને પેલા welcome Navratri ને ઓલું ને ઓલું ને હે, તો એમાં એક બે જગ્યાએ આજ એક જ દીમાં જવાનું છે, પણ હવે ક્યાં જવાનું છે ને મને અત્યારે આઈડિયા નથી. તો જોઈએ ભાઈ, આગળ વિડીયોમાં બન્યા રહેજો. ક્યાં ક્યાં જાઉં ખબર નહીં. લેડીઝ લોકોનો આજે વારો નથી, આજે ઓનલી જેન્ટ્સ છે, ચાર પાંચ જણામાં મિત્રો. ચાલો જઈએ. તો ભાઈ નવરાત્રીમાં પહોંચી ગયા. લોગો જોઈને તમને ખબર તો પડી ગઈ હશે કે આપણે કઈ ગાડીમાં આવ્યા. પદમમાં જઈ આવ્યા, ત્યાં નવરાત્રીમાં જરાક મોઢું દેખાડવાનું હતું, ત્યાં દેખાડી આવ્યા. હવે આવ્યા કિચન એજમાં. બે નવરાત્રી કરી લીધી છે, ત્રીજી નવરાત્રીમાં આવ્યા આજ એકની રાતમાં. અત્યારે ક્યાં આવ્યા ખબર? આરટીવી ની અંદર આવ્યા હે. કિચન એજમાં જઈ આવ્યા, આરટીવીમાં જઈ આવ્યા ને એક પદમમાં જઈ આવ્યા. આ ત્રીજી ભાઈ. એટલે ફોર્ચ્યુનર ક્યાં નાખી? જઈ જઈ, બસ બસ. Okay, IMA Jamnagar present welcome Navratri 2025.
Of people through music and unforgettable energy. So audience, put your hands together for the first youngest female DJ of Gujarat.
તારી
Happy birthday, happy birthday, birthday to you, birthday to you. Happy birthday, happy birthday to you.
નાસ્તામાં ચિપ્સ ને ગાંઠિયા ને મરચા ને.
છૂટી પડો.
અજયે કીધું હે મારે નાસ્તો નથી કરવો. અમે તો કરીએ ને, બરોબર ને?
ખાવું.
તારે ભલે ના કરો, અમે નાસ્તો કરીએ ભાઈ. હા તો વાંધો નહીં, અમે કરી લઈએ નાસ્તો. એક દિવસની અંદર ત્રણ નવરાત્રી આપણે કરી. એટલે ભાઈ કઈ હતી ભાઈ, આરટીવીમાં ગયા, કિચન એજમાં ગયા ને એક હજીભાઈ પદમ, ત્રણ નવરાત્રી કરીને હવે અત્યારે આપણે ઘરે જઈએ, પહોંચવા જઈએ, હુઈ જાય ભાઈ. બીજો દિવસ ઉગી ગયો હે. કાલે આપણે સરસ મજાની નવરાત્રી જોઈ ભાઈ, ત્રણ ત્રણ નવરાત્રીમાં. આજે એક નવરાત્રીમાં જવાનું છે, પણ એની પહેલાં આપણે જવાનું છે ક્યાંક શૂટ કરવા માટે. એકાદું કોમેડી રીલ કંઈ હું કંઈક શૂટ કર્યું ભાઈ, કંઈક કન્ટેન્ટ વિચારીને Instagramની પ્રોફાઇલમાં મૂક્યું. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી, ફટાફટ જઈ અને ફોલો કરી નાખો. પ્લસમાં ભાઈ આપણી સાથે છે હમણાં ભાઈ અહીંયા જ છે ભરત આહિર, તમને ખબર જ છે. તો મેં ફોન કર્યો, મેં કે રીલ બિલ શૂટ કરતા આવ્યો, તો કે હાલો. મેં હાલો. ઓ હો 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 હો, ટ્રાફિક જામ ભાઈ, ફૂલ ટ્રાફિક જામ. જતા જામનગરની બજારમાં જઈ રહ્યા છે, કેમ કે અમારે જવાનું છે બેડી. આ ભાઈ કહે છે એકાદા ફોટા બોટા પાડી. મેં કીધું મેં કે એકાદા રીલ બિલ કંઈક શૂટ કરીએ તો જવું હોય ને બેડી.
હાલો જવા દો ભાઈ, એમાં હું બીજું.
બેડી જઈ રહ્યા છે ને વચમાં હે ને ભાઈ એક આંદોલન હાલતું હતું ને, એમને થોડુંક આમ રસ્તામાં અમારા ફેરવી ફેરવીને જવું પડ્યું હતું.
યસ,
બાકી વહેલા પહોંચી ગયા આપણે.
સાચું.
હજી ભાઈ આપણી પાસે ટાઈમ છે, કેટલા વાગ્યા ખબર? 5:15 5:30 જેવું થયું છે. રહેશું ભાઈ 7 વાગ્યા સુધી રીલ બિલ શૂટ કરી અને ફોટા બોટા પાડી. ઓહો હો ભાઈ, એકદમ જોરદાર લોકેશન. આમ આવતો રહેતા લોકેશન દેખાડું, તું અહીંયા બોલ લોકેશન, તું કઈ લોકેશન ના રોગે રોગે આપણું કેમેરા લોકેશન ની દઈ નાખ્યું.
હું ઊભું લોકેશન જ હોય.
ઓહો ભાઈ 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 ભાઈ, હવે બોલ. હું કેતો હતો દાઢી હવે એટલા ઉગી ગઈ બસ હવે ના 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 મિત્રો, કરશન કેવો કે તું ને રામ રે કેવો, તું ગાલ તું ગાલ.
ઉગી ગયો, ઉગી ગઈ. હવે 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 રેવા દેજો. બુકિંગ થઈ ગયા હોય કલાકારોના, એટલે ખોટા કોઈને ધંધામાં લતું ના મારે. એમ જ આવડે, લે એમ જ આવડે ગમે બ્લોગમાં આમ જ આવડે ભાઈ.
મન તો એમ થાય મન
તાકાત નથી બોલવાની તમારી. આમ
અમુક મર્યાદામાં રહીને અમે બોલતા નથી મિત્રો. બાકી આ કેમેરો બંધ કરું ને પછી જે સીન જોવા જેવો હોય ને એ ઉતારી ન શકતા અમે
એ બીટીએસ તમને દેખાડી જ ના શકે ભાઈ.
એમ. બાકી આને ને મિત્રો, આ જો આમાં આ પાણીમાં આમ ઊભો નચાવ, આ પાણી દેખાય.
બાકી હે ને
ઓહો ભાઈ ઓહો, મસ્ત લાગે હો ભાઈ પણ વાહ. ગાડી નહીં, ગાડી નહીં, ગાડી નહીં, હું આ આનું કહું હવે આમ ક્યું લોટ
made in India, made in India. આ લોઢું કહેવાય. તમારે છે ને પતરું છે, આ લોઢું છે, લોઢું પતરું.
આ શું છે અને અમારે હે હું? હા તો પતરું મૂકવું હે લોઢા કરતા.
એ ઓલું જલવાના ઓલું ના આવે, ઓલું ફોરું પતરું આવે પીઓપી માં, ખબર હોય તો પટ્ટી મારે આડી.
ના ના, એ નથી ખબર.
હાવ લો ક્વોલિટીનું.
ના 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 ના, એ નથી ખબર અમને. ખરેખર ખેલાડો જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, અહીંયા ચટણી ઢોળી, અહીંયા પિચકારી બોલાવી, અહીંયા પિચકારી બોલાવી, ચટણી રોગી ચટણી કરી નાખી અહીંયા.
હાલો.
મસ્ત હો. કેમ લોકેશન ભાઈ, એક નંબર હો. પાણી અત્યારે ના હોય, પાણી જો અત્યારે આગળ વાંસી જાય છે, અહીં સુધી પાણી ના હોય. બાકી તો ભાઈ વ્લોગમાં બહુ જાજી વાર હું આ રોજી પોર્ટે આવીને તમને દેખાડી દીધું. તો હવે ફાઇનલી અહીંથી નીકળવાનું છે. આજે કંઈ રીલ કે શૂટ ના થયું ભાઈ, કેમ કે અમે બે જણા હઈ અને સ્ક્રિપ્ટ બહુ અઘરી છે આમ ગોતીને બે જણાને શૂટ કરવું નહીં. મારી પાસે હે ને ભાઈ અમુક રીલ વિચાર પડ્યા ને ત્રણ ચાર જણાને જરૂર પડે, એટલે થોડીક પ્રોબ્લેમ આવે. મારા નાવદરાવાળા ભાઈ કાળજાના કટકા હે ને ભાઈ, એને હું બહુ મિસ કરું ક્યારેક ક્યારેક કે ભાઈ અહીંયા હોત તો, પણ હવે એ ભાઈ એના બિઝનેસના લીધે અહીંયા રહેવું પડે, મારે અહીંયા રહેવું પડે. બહુ મિસ કરું ભાઈ હું તમને બધાને. બ્લોગ જોતા હો ને તો જોજો. સમર્પણ સર્કલ પૂગવામાં અમને કલાક લાગી બોલો, નકર હે ખાલી 25 મિનિટનો રસ્તો. આ ટ્રાફિક ભાઈ, ટ્રાફિકના લીધે હે બરાબર. ટ્રાફિક કેમ હે એ હમણાં આ નવરાત્રીનું પહેલું નોરતું હે ને એટલે ટ્રાફિક હે,
બહુ બહુ ટ્રાફિક છે. પાછું આજે કંઈક છે ને આંદોલન જેવું હતું, ખબર નહીં, બહુ ખબર નથી, પણ આમ ટૂંકમાં ભીડ બહુ હતી.
ભીડ હતી વચમાં. તો ચાલો, તમારે અત્યારે દેવળિયા નીકળવાનું છે, જાઓ તમે. પાછા કાલની નવરાત્રી અહીંયા આવો, ફોન કરો, આપણે જામનગરમાં નવરાત્રી કરીએ.
કાલે આવું પાછું.
રેડી? આજ અમે જાતા આવીએ એકલા.
કાલે નવરાત્રી, કલ કી રાત જામનગર કે નામ.
વટ હાલો મળ્યા.
બોલો.
નવરાત્રીના ભાઈ ગરબા રમીને આપણે સીધા પહોંચી ગયા મેકડીમાં. મેકડીનું ફૂલ નામ હું ભાઈ?
મેકડોનાલ્ડ્સ.
મેકડોનાલ્ડ્સ. મને બહુ આવડતું નથી ને એટલે મેં કીધું ભાઈબંધને પૂછી લઉં. અને તમને ખબર જ છે આપણે ચીઝ વાળી વસ્તુ વધારે ઓર્ડર કરીએ તો ચીઝ બર્ગર મગાવ્યા છે. તમે કયું બર્ગર મગાવ્યું?
Mac premium spicy paneer.
ઓહો, ઈ બર્ગર મગાવ્યું હે.
કે બિલમાં જવા દે તો ઈ જ છે ને.
બિલ તા લાકડા જેવું આવ્યું હે મિત્રો અત્યારે. અને સાથે સાથે ભાઈ આપણે કોક ને એવું બધું મગાવ્યું હે. તો ભૂખ લાગી હતી, ખાઈ લઈને પછી ઘરે જઈને હુઈ જ જવાનું હે.
Mac spicy premium.
મેકડીમાંથી બર્ગર ખાઈને ઘરે પહોંચી ગયા છે ને વ્લોગને વિરામ દેવો હે, કેમ કે કન્ટિન્યુ ભાઈ ધબધબાટી બોલાવી છે 2 દિવસ. હવે ભાઈ કઈ નવરાત્રીમાં જાય મને સમજાતું નથી. એક જ દિવસમાં 3 નવરાત્રી કવર કરી લીધી, હવે કઈ બાકી રહે? હજી બે બાકી છે, તો એમાંય જરાક જાતા આવ્યું, ચક્કર મારતા આવ્યું ને પછી ભાઈ સિટીને વિરામ દેવો, સિટી ચેન્જ કરશું આપણે. તમને વ્લોગ દેખાડું ભાઈ, નવરાત્રી ઉપર નવરાત્રી, અલગ અલગ નવરાત્રી દેખાડું જાઉં તમને, એમ કઈ હોય યાર. તો કેવો લાગ્યો બ્લોગ એક નીચે કમેન્ટ કરી દેજો. મળશું નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બધાને જય દ્વારકાધીશ, જય Shri Ram, good night, bye bye.